મિત્રો, સ્વાગત છે આપણું gujarat Insightમાં. આજના તાજા સમાચાર જોવા માટે સબસ્ક્રાઇબ કરીને ચેનલને સબસ્ક્રાઇબ કરવી, લાઇક કરવી. ખેડૂતો ફોર્મ ભરતા પહેલાં જોઈ લો, ચેતી જાજો ખેડૂતો, કારણ કે ગુજરાતમાં દિવાળી બાદ કમોસમી વરસાદથી ખેડૂતોને તૈયાર પાક નષ્ટ થયો હતો, જેનાથી જગતના તાત પર મોટી મુશ્કેલી આવી પડી હતી. બાદમાં જ રાજ્ય સરકાર દ્વારા સર્વે કરી 10,000 કરોડની કૃષિ સહાય પેકેજ જાહેર કરવામાં આવ્યું હતું. હવે આ સહાય મેળવવા માટે આવતીકાલે બપોરે 12 વાગ્યાથી આગામી 15 દિવસ સુધી ઓનલાઈન અરજી કરી શકાશે. તો મિત્રો, તમારે જો અરજી કરવી હોય તો તમે ઓનલાઈન અરજી કરી શકો છો. તેમની વેબસાઇટ આની ઉપર તમને નોંધાવેલી છે, તે પોર્ટલ ઉપર જઈને તમે નોંધાવી શકો છો. જે 2 હેક્ટરની મર્યાદામાં સહાય મળશે. જે ખેડૂત પાસે 2 હેક્ટર જમીન હોય તો તેને 44,000 રૂપિયા મળવાપાત્ર રહેશે. તો મિત્રો, બીજી બાતમી ઉપર ધ્યાન દઈએ તો હેલ્મેટ પહેરવાની ભૂલી તો નથી ગયા ને એવું આપણે gujarat સરકાર આપને યાદ અપાવી રહી છે. ગુજરાતમાં દ્વિચક્રી વાહન ચાલકો માટે વાહન ચાલકે હેલ્મેટ ફરજિયાત છે. સપ્ટેમ્બર મહિનામાં પોલીસે હેલ્મેટના નિયમોને કડક અમલ કરવા આવતા રોજ રાજકોટમાં ડેકારો બોલાવી ગયો હતો. બાદમાં પોલીસ દંડ વસૂલવાનું બંધ કર્યા બાદ ઓનલાઈન દંડ તો ચાલુ જ રાખવામાં આવ્યો હતો. જેવું કે તમે જાણો છો કે ઓનલાઈન દંડ તો હજુ બી ચાલુ જ છે. ત્યારે આજથી 3 દિવસ સુધી સરકારી કચેરીના કર્મચારીઓ અને ત્યાં આવતા અરજદારને હેલ્મેટ પહેરવાનો નિયમ અમલમાં છે. તો યાદ આપવા માટે પોલીસ આજથી 3 દિવસ સુધી શહેરના દરેક સરકારી કચેરીઓમાં ચેકિંગ કર્યું. તો મિત્રો, આપને જણાવી દઈએ કે હાલ મંદીનો માહોલ ખૂબ સમાયેલો છે. તો હીરા ઉદ્યોગમાં ખૂબ જ મંદીનો માહોલ છે. એક સમયે માત્ર બનાસકાંઠા નહીં પરંતુ સમગ્ર ગુજરાતમાં હીરા નગરી તરીકેની ખ્યાતિ ધરાવતા પાલનપુરના હીરાનો ઉદ્યોગ આજે મૃતપ્રાય અવસ્થામાં આવી ઊભો છે. જેમ જેમ સમય વીતી રહ્યો છે તેમ તેમ પાલનપુરમાં એક બાદ એક હીરાના કારખાનાઓને તાળા લાગી રહ્યા છે અને પરિસ્થિતિ જોતા વર્ષોથી રતન કલાકારના વ્યવસ્થા સાથે સંકળાયેલા પરિવારોની જીવ ટાળવા છૂટ્યો છે. જેમ કે તમે જાણો છો કે હીરામાં અત્યારે ખૂબ જ મંદી છે, જેના લીધે માણસો અત્યારે આત્મહત્યા કરી રહ્યા છે. તો મિત્રો, આપને જાણ કરવામાં આવી છે કે પાક્કું 2000નો હપ્તો આ તારીખે આપવામાં આવશે. ચૂંટણીમાં પ્રચંડ વિજય બાદ પીએમ મોદી લાખો ખેડૂતોને ભેટ આપવા તૈયાર છે. તેઓ 19 નવેમ્બરના રોજ તેઓ પીએમ કિસાન યોજનામાં 21મો હપ્તો જાહેર કરશે. પીએમ કિસાન હેઠળ પાત્ર ખેડૂતોને વાર્ષિક 6000 રૂપિયા આપવામાં આવે છે. આ નાણાં વાર્ષિક 3 હપ્તામાં વહેંચવામાં આવે છે. 24 ફેબ્રુઆરી 2019ના રોજ શરૂ કરાયેલા પીએમ કિસાન સન્માન નિધિ પીએમ કિસાન યોજના હેઠળ આપવામાં આવે છે.
તો મિત્રો, આપણી સમક્ષ એક બાતમી આવી રહી છે કે લોન માફ કરો નહીતર આવી મોટી જાહેરાત કરવામાં આવી છે. પીએમ નરેન્દ્ર મોદી દ્વારા 2014 પહેલાં વચનો આપવામાં આવ્યા હતા કે એકવાર સરકાર લાવો, ખેડૂતોની આવક બમણી કરો, પરંતુ ત્રણ વાર વડાપ્રધાન બન્યા છતાં ખેડૂતોની આવક બમણી ન થઈ, પરંતુ તેમના દેવા જરૂર બમણા થઈ ગયા. વધુમાં ગુજરાતના 50 લાખથી વધુ ખેડૂતોએ 1.5 લાખ કરોડની રૂપિયાની લોન લીધી છે, જે મુજબ દરેક ખેડૂતને માથે 56,000નું દેવું છે. ત્યારે 56 ઇંચની છાતીનો દાવો કરતા વડાપ્રધાને ખેડૂતો સવાલ પૂછે છે કે ઉદ્યોગપતિઓનો લાખો કરોડો રૂપિયા માફ કરી દીધા, પરંતુ મુશ્કેલીમાં મુકાયેલા ખેડૂતોના દેવા ક્યારે માફ થશે? અંતમાં અમિતભાઈ ચાવડાએ સરકારને ચેતવણી આપતા જણાવ્યું છે કે જો આગામી બજેટ રાત્ર સુધી સરકારે ખેડૂતોને દેવા માફીના અંગે કોઈ નિર્ણય લીધો નહીં તો રાજ્યના 18,000 ગામડાઓ સુધી કોંગ્રેસનો કાર્યકર્તા જશે, તમામ લોકોને જાગૃત કરશે તેમજ ખેડૂતોના હક અને ન્યાય માટે વિધાનસભા પહોંચશે. ખેડૂતોના ન્યાય માટે લાઠી ખાવી પડે કે ગોળી, કોંગ્રેસના આગેવાનો સૌથી પહેલી લાઇનમાં ઊભા રહેશે. નવા અંગ્રેજો સામે લડ્યા વિના ન્યાય મળવાનો નથી, અમે તેમણે કહ્યું. સીએલપી નેતા ડોક્ટર તુષારભાઈ ચૌધરીએ જણાવ્યું કે સરકાર દ્વારા જે પેકેજ જાહેર કરવામાં આવ્યું છે તેના માટે યોગ્ય સર્વે કરવામાં આવ્યો નથી, આ પેકેજ પૂરતું નથી. મિત્રો, આપણે આ વાત કરીએ તો ફોર્મ ન ભરાતા ખેડૂતો ગુસ્સે થયા છે. કમોસમી વરસાદના કારણે રાજ્યના મોટાભાગના જિલ્લાઓમાં ઊભા પાકનું ધોવાણું થયું છે. માવઠાનો માર સહી રહેલા ખેડૂતો માટે રાજ્ય સરકાર દ્વારા 11,000 કરોડની સહાયની જાહેરાત કરવામાં આવી છે. પ્રતિ હેક્ટર 22,000ની સહાય રાજ્ય સરકાર દ્વારા ખેડૂતોને આપવામાં આવશે. સહાય મેળવવા માટે આજથી ઓનલાઈન અરજીની પ્રક્રિયા શરૂ કરવામાં આવી છે. જોકે વેબસાઇટ ફોર્મ ન ભરાતા ખેડૂતો મૂંઝવણ મુકાયા હતા. જે અંગે ખેડૂતોએ ગ્રામસેવકની સંપર્ક કરતા તેમને સંબંધિત ડોક્યુમેન્ટ્સની ફાઇલ લઈને ખેડૂતોને બોલાવ્યા હોવાનું જાણવા મળ્યું છે. હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલના મતે 16થી 18 નવેમ્બર દરમિયાન એક ચક્રવાત સર્જાઈ શકે છે. 18થી 24 નવેમ્બર વચ્ચે કેટલીક જગ્યાએ માવઠું થવાના સંભાવના પણ છે. બંગાળના ઉપસાગરમાં ચક્રવાતનો પ્રભાવ જોવા મળી શકે છે, જ્યારે પશ્ચિમ વિક્ષેપના કારણે પણ વાતાવરણમાં ફેરફાર થશે. 15 ડિસેમ્બર સુધી કમોસમી વરસાદ જેવી પરિસ્થિતિ બનવાની આગાહી છે.
મોંઘવારી વધી રહી છે, અમેરિકામાં નવાજૂની. અમેરિકામાં આસમાનને આંબી રહેલા મોંઘવારીએ સામાન્ય લોકોના ખિસ્સા પર મોટો બોજ નાખ્યો છે. કરિયાણાની દુકાનોમાં વધતી કિંમતોથી પરેશાન ગ્રાહકોનો ગુસ્સો હવે જાહેરમાં આવી રહ્યો છે. આ જ દબાણ વચ્ચે રાષ્ટ્રપતિ ડોનાલ્ડ ટ્રમ્પે શુક્રવારે એક મોટો યુ-ટર્ન લેતા રોજિંદા વપરાશની અનેક વસ્તુઓ પરના ટેરિફને ઘટાડવાની જાહેરાત કરી લીધી છે. અમેરિકામાં સતત વધી રહેલા મોંઘવારીએ લોકોની કમર તોડી નાખી છે. ગ્રોસરીથી લઈને રોજબરોજની ખાવા-પીવાની વસ્તુઓ સુધી દરેક જગ્યાએ કિંમતોની જબરદસ્ત વધારો જોવા મળી રહ્યો છે. આવી સ્થિતિમાં અમેરિકાના રાષ્ટ્રપતિ ડોનાલ્ડ ટ્રમ્પે એક મોટો નિર્ણય લઈને ઘણા ફૂડ આઇટમ્સ પર લગાવેલા ટેરિફ પાછા ખેંચી લીધા છે. આ નિર્ણય માત્ર રાજકીય રીતે જ નહીં, પરંતુ સામાન્ય ગ્રાહકો માટે રાહતની મોટી આશા પણ જગાવે છે. મોબાઈલ ખરીદવા માટે 6,000ની સહાય. જો તમે પણ મોબાઈલ લઈ લીધો હોય અથવા તો લેવાનો હોય તો gujarat સરકાર આપશે તમને 6,000 રૂપિયાની સહાય. સ્માર્ટફોન સહાય યોજના અંતર્ગત રૂપિયા 6,000 મોબાઈલ લેવા માટે સહાય આપવામાં આવે છે. મોબાઈલને લઈ લીધો હોય અથવા તો લેવાનો હોય, બંને કેસમાં આ સહાય મળવા પાત્ર થશે. જ્યારે આ યોજનાનો લાભ લેવા માટે તમારે એક ઓનલાઈન ફોર્મ ભરી સબમિટ કરવાનું રહેશે. થોડાક દિવસમાં તમે કરેલી અરજી જ્યારે એપ્રુવલ થશે ત્યારે તમે આપેલા બેંક એકાઉન્ટ નંબર પર રૂપિયા 6,000 જમા કરવામાં આવશે. તો બિહારની જીત બાદ નરેન્દ્ર મોદીનું પહેલું નિવેદન. બિહારમાં મળેલી જંગી જીત પછી પીએમ મોદીનું પહેલું નિવેદન આવ્યું. પીએમ કહ્યું, લોકોએ અમારા વિઝનને ટેકો આપ્યો. બિહારમાં એનડીએ જીત્યું, સુશાસન અને વિકાસ જીત્યો. બિહારના પરિવારોને ખૂબ ખૂબ અભિનંદન. હું નીતિશ કુમારને પણ અભિનંદન આપું છું. આ વિશાળ જનાદેશ અમને કામ કરવાની શક્તિ આપશે. પીએમ મોદી થોડીવારમાં દિલ્હી સ્થિત ભાજપ મુખ્યાલય. જો તમે આધાર કાર્ડ ઉપર લોન લીધી છે, તમારા આધાર કાર્ડનો ઉપયોગ કરીને કોઈ વ્યક્તિએ બિનઅધિકૃત લોન તો નથી લીધી ને? આ એક ગંભીર ચિંતાનો વિષય છે. તમારા આધાર કાર્ડના દુરુપયોગ થયો છે કે નહીં તે જાણવા માટે ક્રેડિટ રિપોર્ટ ચેક કરવો અત્યંત જરૂરી છે. જો તમારા નામ પર કોઈ શંકાસ્પદ લોન ચાલી રહી છે કે નહીં તે જાણવું હોય તો ઉપરના ફોટોને એક પછી સ્વેપ કરો. માહિતી સારી લાગી હોય તો આગળ શેર કરો.
દરેક ખેડૂતોને 5,000ની સહાય મળશે. gujarat રાજ્યના કૃષિ વિભાગે માવઠાથી થયેલા પાકના નુકસાન માટેના સહાય પેકેજના નિયમો અંગેના ઠરાવ જાહેર કરી દીધો છે. આ ઠરાવમાં માવઠાથી અસરગ્રસ્ત જિલ્લાઓ અને તાલુકાઓની યાદી પણ સામેલ છે. નિયમો અનુસાર જે ખેડૂતોને 33%થી વધુ પાકનું નુકસાન થયું હશે તેઓ જ આ સહાય મેળવવા માટે પાત્ર ગણાશે. સૌથી મહત્વની જાહેરાત એ છે કે અસરગ્રસ્ત ખેડૂત ખાતેદારને ઓછામાં ઓછા રૂપિયા 5,000ની સહાય ચૂકવવામાં આવશે, જે તેમને આર્થિક ટેકો પૂરો પાડશે. ખેડૂતોને 0% વ્યાજે લોન. ગુજરાતમાં ચાલુ વર્ષે ચોમાસું અને ત્યારબાદ થયેલા કમોસમી વરસાદના કારણે ખેતી પાકને મોટું નુકસાન થયું છે. રાજકોટ જિલ્લા સહકારી બેંકના ખેડૂત સભાસદો માટે ખાસ કૃષિ લોન યોજના શરૂ કરવામાં આવી છે. આ લોન યોજના બનાવીને રાજકોટ તેમજ મોરબીના જિલ્લામાં મંડળી મારફત ધિરાણ લેતા અંદાજે 2,25,000 ખેડૂત સભાસદો માટે રૂપિયા 1,300 કરોડની જોગવાઈ કરીને હેક્ટર દીઠ રૂપિયા 12,500 અને વધુમાં વધુ 65,000નું 0% વ્યાજે અને એ પણ એક વર્ષની મુદ્દત માટે કૃષિ લોન આપવાનો નિર્ણય કરતા બેંકના ચેરમેન જયેશ રાદડિયા દ્વારા લેવામાં આવ્યો છે.